કે બીજેપી વાળાએ ખબરઈને એક તોડી ભજન મંડળીનો કાર્યક્રમ કમાડ ખાતા રાખેલું હતું જોયુંતું ઓ ભાઈ બોલાયેલા 200 200 આ ખબર નહી કેબિનેટ મંત્રી આયા કે અમે આ હાઇડ્રોપ

Get do <laughs> આદિજાતિ ના કર્યા છે કરોડો ના ખર્ચા એ તમારા પૈસા છે પણ એમના ઘટવા જાય છે આજે આદિજાતિ ની ગ્રાહ પર આ લોકો જે રાજ કરે છે એ અંબરસિંહ

જેટલી પણ આ ગ્રાન્ટો છે તમારા હક અધિકાર નું છે હું મારી બહેનો કહેવા માંગુ છું ચૂંટણી ગઈ ચૂંટણી તમને એવું કીધું તું કે અમે બે સિલિન્ડર આપીશું પ્રધાનમંત્રી છપ્પન ને છપ્પન ની વાત કરે છે એ છપ્પન ઇંચ વાર રડતા હતા કે મારી બહેનો મારી બહેનો તમે જે ચૂલો સળગાવો છો એ ચૂલામાંથી જે આંસુ નીકળે ધુમાડો નીકળે છે એ ધુમાડામાંથી જે આંસુ નીકળે છે એમનું વિદે કાપી જાય છે ચૂકની જીતી ગયા ગેસની બોટલ ની હવે વાત નહીં હવે ક્યાં ગયું ગેસની બોટલ મળે છે સબસિડી મળે છે હું મારી બહેનોને પૂછવા માંગુ છું ઘરમાં ઝઘડા વાલ્યા કે નહીં હું મારા યુવાનોને પૂછવા માંગુ છું કેટલા યુવાનો કોલેજ જાય છે અને કેટલા યુવાનોને કોલેજ થી કારી નાખ્યું કેટલા યુવાનોને કોલેજ થી કાઢી નાખ્યું આમાં શરમાવાની વાત નથી કેટલા યુવાનોને કોલેજ થી કાઢી નાખ્યું કેમ કેમ કે ફીસ નથી ભરી શકતા અને એ ફીસનો સહારો મદદ માટે આદિજાતિમાંથી ગ્રાન્ટો આવી દીધી એને સબસિડી કહેવાય એ સબસિડી કેટલા વર્ષોથી બંધ કરી દીધી કોઈ ભરા સત્ર સંસદયા જે મોટી મોટી હાકીને ગયા કોઈ તમારા માટે લડત આપી નહીં આપી એક જ છે જયતર વસાવા બિરસા મુંડા જઈને ને

કેટલા યુવાનોને પણ એના પહેલા કોલેજમાંથી કાઢી નાખ્યું કેટલા યુવાનોનો ભવિષ્ય લઈને ચોકડી મારી નાખી એક તરફ તો રોજગારી નથી ભરતાન પૂર્યા કર્યા ભણવાનું પૂરા ના કરો કોલેજમાં કે કંપનીમાં નોકરી મળે ના મળે તો તમે શું કરો મહેનત મજૂરી હવે મહેનત મજૂરીમાં પણ મનરેગાનું કોબાડ આ લોકો કરોડો થઈ ગયા હવે તો નામ પણ બદલી લીધું એમને એવું લાગે છે કે મનરેગાનું નામ બદલાવો તો એમના ભોગંડો મંતાઈ જાય છે ખબર કંઈથી હોતા ફરજ નામ અમે જે મજૂરી કરીએ છીએ પાંચસો હજાર રૂપિયા જે મત દિવસમાં કમાઈને આયા મારો ચૂલો સળગે તો આ ચૂલો પણ એમને આ નહીં એ કેમ અમારી ગ્રાન્ટો પાછળ પડેલા છે હું મારા યુવાનો તમને કહેવા માંગુ છું તમારું ભવિષ્ય તમને હાજવાનું છે જે કરવા હવાડા હતા કરી ગયા જમીન તમારી જંગલ તમારું તમને તમારી પીળી હાચવાની છે આજે અમે છે કાલે નથી પણ તમને તમારું અસ્તિત્વ સમાચવાનું છે અને આ કૂંટણી આ લડાઈ અસ્તિત્વની છે તો તમે બધા મારું સાથ આપશો તમે છેતરબાડીનું સાથ આપશો જોરદાર તારીથી છેતરબાડનું પાછું સ્વાગત કરીએ